ગુડ મોર્નિંગ મિત્રો, Jay mataji, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં જ છો? અમે પણ બધા મજામાં જ છીએ. તો આવી કાંઈક સવાર થઈ ગઈ છે અને આપનું અમારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક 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 સ્વાગત છે. તો આજે જો આવું કાંઈક છે, સવારે વાગી ગયા છે. આજ આપણે થોડાક વહેલા ઉઠી ગયા, તો હજી તો વાર છે. જો મિત્રો, એકદમ સરસ નજારો છે. આ આપણો રાષ્ટ્ર ધ્વજ છે ને આ છે ને મિત્રો, આ સરકારી સ્કૂલ છે. ને આ અહીંયા છે ને સૂર્ય ભગવાન બહુ મસ્ત ના દેખાય છે, પણ એ આમ જો અત્યારે તો પક્ષીઓ ઉડે છે ને આમ અહીંયા બહુ મસ્ત સીન છે. જો તમને બતાવું, બહુ મસ્ત નજારો આવે. આપણે રહીએ ને એ થોડુંક ગામડાનું જ વાતાવરણ છે મિત્રો. તો હોય મસ્ત નજારો. તમને કાયમ કાયમ બધું એક જ વસ્તુ દેખાડવામાં મજા ન આવે, એટલે મેં આ તમને બતાવું. અને આ છે અમારું ડ્રેગન ફ્રૂટ. લગભગ વરે દિવસ થઈ ગયું, પણ આમાં કંઈ હજી બરોબર આવતું નથી. ને આ છે બારમાસી. આ બધા અમારે આ છે તુલસી માતા. તુલસી માતાની હાલત બહુ ખરાબ થઈ ગઈ છે. તો આવું છે બધું. આ બધા અમારા ફૂલઝાડ છે. તો ફાઇનલી મિત્રો, ભાખરી બાખરી ખાઈ લઈએ. અને જો સુમિતભાઈ, શું કરો?
મજા આવે.
જય શ્રી કૃષ્ણ, Jay mataji. કેમ છો બધાય? હવાર મજામાં છો ને? હું પણ બી મજામાં જ છું. હવાર થઈ ગઈ છે, મારે નિશાળે જવાનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે મારે ભાખરી ને ચા ખાઈને જવાનું છે. હાલો તમે બધા ભાખરી ખાવા.
જો આપણે નીકળીએ હવે. 8:15 થઈ ગઈ છે. થોડાક આવો કંઈક નજારો છે. આ છે આપણો ગેટ. તો મિત્રો, કાંઈક સવારમાં જો આવું લોકેશન છે અને આમ જો તમે, આમ જો સૂર્યનો નજારો જો, બહુ મજા આવે. કાંઈક તડકો હોય ને તો આમ મજા આવે. તમારે આ બાજુ ઠંડી તો પડે જ છે, અહીંયા હોતી ઠંડી પડે છે, પણ તમારે અહીંયા કેટલીક પડે છે એ જરાક કમેન્ટ કરીને જણાવજો ને. ઠંડી તો અહીંયા પડે છે ને આપણે જવાનું છે. આવો નજારો. આ સવારમાં લક્ઝરી બસો આવતી હોય તો આમ જો મસ્ત મસ્ત નજારો. તો અમે રહીએ ને બહુ મસ્ત લોકેશન છે. વાડીઓ ને વાતાવરણ બધું એક નંબરનું છે. તો હાલો તમને હવે મળીએ કારખાને જઈને. જો આ દેહમાંથી બસ આવે. ફાઇનલી મિત્રો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. વાગી ગયા છે 12:30 બપોરના. તો આવું કાંઈક અમારું કારખાનું છે. આવું છે બધું ભંગાર. આ છે અમારા બાપા. ચાલો બાપા, ખાઈ લઈએ. હાલો. હે, ફાઇનલી મિત્રો, આપણે ખાવા બેસી ગયા છીએ ને આ છે બાપા. જો બાપા શું લાવ્યા? જો બાપાને રીંગણા બટેટા, છાશ, ગાજરનો હલવો. જો જો મિત્રો, ગાજરનો હલવો અને આ છે ભાખરી. ને આપણે એવું છે જો સેવ ટમેટા ને સેવ ગાંઠિયા, અને આ છે છાશ ને આ છે રોટલી ને હતું થોડુંક દહીં, એ આમાં નાખી દીધું. તો હાલો બાબા, શું કેવું તમારે? હાલો બધા ખાવા.
હાલો બધા ખાવા.
હા, બાબા મોજમાં આવી ગયા. બાબાને એમ કે બાબા કીધું ને મને કહે કે મારો વીડિયો લઈ લે, આજ બાબાનો વીડિયો લઈ લીધો. બાબાને હમણાં છોકરીના લગ્ન હતા, એટલે બાબા છોકરીના લગ્ન હતા કે નહીં, એટલે બાબા હમણાં આવતા નહીં, હું એકલો જ હતો હમણાં. એટલે હવે મારે હથવારો થઈ ગયો, એટલે ઉપાધિ નથી. હવે મોજ કરીને ખાઈ લઈએ, પછી મળીએ.
દર વખતે એમ જ કરું. લે 12:30 12:45 છે ને અહીંયા ચોકે આવી જાય, ત્યાંથી અહીં સુધી ઘડી જવાય.
ખબર હોત તો જાત માથે. હવે હું આજે
લઈ લે પ્રસાદી છે.
હજી એકવાર ઘા કરશે નહીં આ બધું.
આમ જાય કાકા. અરે આ કોઈ હાથમાં ન આવવા દે તો
જો મિત્રો, આપણી પાસે
રમકડા ને એવું બહુ ના
તો રૂમાલ ને બુમાલ ને બધું નાખતા.
તો બધું નાખે દર. આ છે ને ભરતભાઈ, અહીંયા આગળ જલવંતની સામે છે ને, અત્યારે જમણવાર છે અહીંયા 3 દિવસ હોય.
હા હા, એ તો દર વર્ષે.
અહીં હાંજે જમીન પૂરું જવાય.
હા,
પ્રસાદી લઈ. આ તો પૂરું ખાલી રથ આવશે. આ મેલડી માની ઓલી નીકળે ને પાલખી.
શોભાયાત્રા, આપણે તો હજી મામા આવ્યા નહીં,
આમાં ક્યાં આવવાના?
કોઈ આવ્યા નથી કોઈ એટલે તો હું નથી આવ્યો. જો મિત્રો, આવું બધું છે. મેલડી માની પાલખી છે આ. જો અમારા કારખાના પાસે છે. જો તમે આ બળદ ગાડા ને બાડા ને તમે રથ તો જો કેટલા છે, 10-15 રથ છે મિત્રો. આ જો દેશી બળદ ગાડા, જો આ છે ને દેશી બળદ ગાડા છે. આ રથ જો 1 2 3 4 5 6 કેટલા રથ છે બધા. જો આ દાદા શું કે, જો તમે સાંભળો.
પેલા શું છે, ડીજે નું વાગતું હતું ને એટલે આપણે બહુ શૂટિંગ લીધું નતું. જો આયલા હવે રથ આયલા. જો જો મિત્રો, આ સુરતમાં ભવ્ય મેલડી માની શોભાયાત્રા છે. તો તમે પણ જો મિત્રો, રથની જો લાઈનો જો કેટલી લાઈનો છે. હજી તો આમ દેખાતું નથી, એટલા રથ આવે છે મિત્રો, જો દેખાતા નથી. જો તમને દેખાડું, મોબાઈલ ઊંચો કરીને રાખવો પડે. જો આવી તમે લગભગ ભાગ્યે જ ક્યાંક જોઈ હોય છે. કેટલું પબ્લિક જોવા આવ્યું છે મિત્રો, કેટલું પબ્લિક, કેટલી બધી શોભાયાત્રા છે. જો આ બધા મોટા મોટા મહાન મહાન સંતો હોય ને બધા સેવામાં સુરતના. તો લગભગ જો મિત્રો પ્રસાદી, આ જૂનવાણી ઘોડા ગાડી છે. જો આ જો આ જો તમે બાબા, આ જૂનવાણી છે, પહેલાના જમાનાની, અંગ્રેજો વખતની લાગે છે. જો તમે એના લોગો જો, જો ઊંટ ગાડી ને. જો મિત્રો હવે રેલી, મિત્રો તે હવે રેલી પૂરી થઈ ગઈ છે, હવે આપણે જઈએ કારખાને. ફાઇનલી મિત્રો આપણે ઘરે પૂગી ગયા છે ને વાગી ગયા છે 8:45, બહુ મોડું થઈ ગયું મિત્રો. તો આપણે આજે જો આ સરપ્રાઈઝ છે, જો તમને બતાવું. જો શું છે એટલે આ શું છે બધું આ?
આ દેહમાંથી જો ને બધું બકાલો આવ્યું છે.
જો જો મિત્રો, આ દેહમાંથી એવું જો જો આમ જો મિત્રો, આ દેશી બોર આમ જો જો આપણે અહીંયા જોવાય ન મળે.
બોર આવ્યા છે.
આ જો દેશમાંથી આવ્યો, બહુ મસ્તી ને કેવા છે સુમિત?
મારા મમ્મીએ મોકલાયા હો.
હે કોને મોકલ્યો?
મારા મમ્મીએ મોકલાયા હો.
હા જો ભાઈ, આ બધું વસ્તુ છે ને એના મમ્મીએ મોકલાવ્યું છે.
આ જો ટીમરું,
કેમ કે અમારે તો ઘેરે તો બધા અહીંયા જ રહે. એટલે આ જો આ નવીન ફળ જો, આ બતાવ તો
આ ટીમરું છે, ટીમરું છે. આને શું કહેવાય ખબર છે?
મિત્રો, જો તમને જો આનું નામ આવડતું હોય તો કમેન્ટમાં. અહીંયા તો આવું મળતું નથી, આ તો દેહમાં મળે, અહીંયા તો આવું મળતા નથી. રેડી? તો તમને પણ જો આ લાગતા હે બોર જેવા, એક કાઢ તો બતાવી દો.
બોર નથી.
આ પણ જો આ સુમિતભાઈ જો આ ખાય, જો જો આ સુમિતભાઈ, જો આવું તમે કોઈ ખાધું તો જરાક કોમેન્ટમાં જરાક જણાવી દેજો આનું નામ, આનું શું કહેવાય.
આવું આવે.
જો જો મિત્રો, જો જો આવું આવે અંદર છે ને, આ ચીકુ જેવું બી નીકળે, આ ચીકુમાં હોય ને એવું બી નીકળે. જો આવું છે, જો આ છે, લાગે તમને બોર જેવો પણ હકીકતમાં બોર છે નહીં. જો આવું છે.
ટીમલું છે, ટીમલું. કાઢી નાખી દે.
પછી મિત્રો જો આ સરિંગવાની શીંગું, હા જો આ ગીરના છે, ગીરના ટીંગ પછી જંગલમાં થાય.
આ છે ને જંગલમાં થાય, ગીરમાં થાય આ. જંગલમાં જ વધારે થાય.
પછી જો આ છે રીંગણા, પછી આ દેશી મરસા, પછી આ રીંગણા જો મિત્રો, પછી આ કોબી, પછી આ ગુવાર, બીજું છે કઈ?
રીંગણા, સોળા, વટાણા એવું છે.
બસ બીજું જો આવું છે રીંગણા ને સોળી ને વટાણા ને દેશનું બકાલું આવ્યું. હવે આપણે તો અઠવાડિયું હાલશે. તારું શું કેવું છે?
હા હો, લેવું નહીં પડે, અઠવાડિયું હાલશે અમારે તો.
પછી આ આપણે બકાલું આમ, આ બકાલું આપણે આમ મજા આવે ને ખાવાની, એમાં અહીંનું બકાલું ને દેહનું બકાલું હોય તો ઘણો ફેર પડી જાય ને.
એના બકલામાં મીઠાઈ જ એટલી હોય.
હા, જો આ પાપડી છે,
પાપડી છે આ.
જો આ દેશી પાપડી અહીંયા તો જોવા મળતી નથી, પણ અહીંયા મળે તો ખરી, પણ આવી દેશી મીઠાશ હોય ને એવી અહીંયા મીઠાશ ન હોય મતલબમાં. જો આવું છે મિત્રો, જો આવું બકાલું આવ્યું છે. અને આજે જો આ તમને અપડેટ જણાવી દઉં. જો આજે રૂમની સફાઈ કરી નાખી છે આને. જો જો બધું જો મિત્રો એ મસ્ત થઈ ગયું છે એકદમ. જો આમ જો એકદમ બધું ક્લીન થઈ ગયું છે. જો આ બધું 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 સાફ સાફ સુફ કરી નાખ્યું, આજ બધું સાફ કરી નાખ્યું. જો મિત્રો આ મંદિર અહીંયા હતું તો મિત્રો જો આ નીચે છે, તો થોડુંક મંદિર સાફ કરવાનું છે, એ હું કરી નાખીશ આજ મંદિર, પછી અહીંયા ટીંગાડી દઈ. જો મિત્રો આ બધું આ જો આ મશીન છે અમારું, આ સુમિતભાઈ છે. અને હવે મિત્રો આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો જમવામાં જો છે શાક છે, ભાત છે, રોટલી છે, રોટલા છે, પછી મેથીની ભાજી છે, દૂધ છે, આવું બધું છે. આ દેશી ડોડા હોતી આવ્યા હતા, આ તો એને બાફી નાખ્યા. આ તો તમને અંદર પેલા એને હું આવ્યો એ પેલા જ બધું ખોલીને અને બતાવી દીધું મતલબમાં. તો જો આવું છે કાંક. હવે મિત્રો આપણે જમી લઈએ, જમી પછી આગળ વીડિયો દેખાડવા લાયક હશે તો દેખાડશું, નકર પછી વિડીયોને એન્ડ કરીએ. તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા નવા વિડીયોમાં અમારો સાથ આપતા રહેજો ને શેર કરતા રહેજો વિડીયોને, ને સબસ્ક્રાઈબ કરીને એક ઓલ બટન ઉપર ક્લિક કરી દેજો, એટલે તમને અમારા નવા વિડીયોના અપડેટ પહેલાં મળતા રહે. તો જય.